कोई बात नहीं, हम इनके साथ हैं। ये प्रेसिडेंट है ना वही साहब, ये यूनियन का प्रेसिडेंट है, ये साथ में है, आपको कोई टेंशन नहीं मैडम, आप कोई टेंशन मतलब हम साथ में हैं। अरे मैडम, ये प्रेसिडेंट साथ आया है, आपको किसी चीज का डरने का नहीं, हम साथ में हैं। आपको किसी को क्या हुआ है, आपने क्या देखा है यहाँ पे?
पूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ ठीक है, यहाँ पे
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
Jammu Kashmirમાં આજે આતંકી હુમલાની ઘટના સામે આવી છે. આતંકીઓએ જમ્મુ કાશ્મીરમાં પ્રવાસીઓને ટાર્ગેટ કર્યા હતા અને ગોળીબાર પણ કર્યો હતો. આ આતંકી હુમલામાં એક ટુરિસ્ટનું મોત પણ થયું છે. પહેલા તેનું નામ પૂછવામાં આવ્યું અને ત્યારબાદ તેના માથામાં ગોળી ધરબી દીધી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. Jammu Kashmirમાં આજે પ્રવાસીઓ પર આતંકી હુમલો થયો છે. જમ્મુ કાશ્મીરના pahalgamમાં આતંકવાદીઓએ પ્રવાસીઓ ઉપર ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં એક પ્રવાસીનું મોત પણ થયું છે. મીડિયા રિપોર્ટ અનુસાર બે આતંકવાદીઓ સેનાના કપડામાં આવ્યા હતા અને તે લોકોએ પહેલા પ્રવાસીઓને તેમનું નામ પૂછ્યું અને પછી તેના માથામાં ગોળી પણ મારી દીધી હતી અને આ આતંકીઓ ગોળીબાર કરીને ફરાર થઈ ગયા હતા. જમ્મુ કાશ્મીરનું pahalgamને મિની સ્વિટ્ઝરલેન્ડ પણ કહેવામાં આવે છે અને કાશ્મીર જતા પ્રવાસીઓ મોટી સંખ્યામાં અહીંયા આવતા પણ હોય છે. આજે પણ પ્રવાસીઓ અહીંયા મોટી સંખ્યામાં pahalgamમાં આવ્યા હતા અને આતંકવાદી હુમલો થયો હતો. આ ઘટનાના કેટલાક ભયાનક દ્રશ્યો પણ સામે આવ્યા છે.
पूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ ठीक है, यहाँ पे
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं नहीं नहीं, आप टेंशन मत लो। अब बेटा आप यहाँ पे रहो, हम साथ में। मैडम ये जो वहीद साहब है प्रेसिडेंट, आप टेंशन मत लो, हम बचा देंगे, कोई बात नहीं।
मेरे पति को बचा लो, प्लीज भगवान के लिए बचा लो।
भैया तो करिए फोन दब सिमन your reason क्या है, आप टेंशन मत लो, मैं आ रहा हूँ। मैं कहाँ पे आपका ये हस्बैंड? क्या हुआ इसको, क्या हुआ?
Please, please, please ask for help. We don't need this.
Okay, don't worry, don't worry. You okay?
Please.
You need a water sir?
Sir, we'll manage. Just ask for help.
है?
He's gunshot.
Okay, you first you give the hands water, drop of water, take a drop of water sir please.
He has drank water.
हम आ रहे हैं, आप टेंशन कोई बात नहीं, हम हैं, हम आ रहे हैं, आप टेंशन मत लो मैडम। कहाँ पे आपका बेटा, कहाँ पे है? कोई बात नहीं, हम इनके साथ हैं। ये प्रेसिडेंट है ना वही साहब, ये यूनियन का प्रेसिडेंट है, ये साथ में है, आपको कोई टेंशन नहीं मैडम, आप कोई टेंशन मतलब हम साथ में हैं। अरे मैडम ये प्रेसिडेंट साथ आया है, आपको किसी चीज का डरने का नहीं, हम साथ में हैं। आपको किसी को क्या हुआ है, आपने क्या देखा है यहाँ पे?
આ ઘટના બૈસરન ઘાટીમાં બની હતી. આ આતંકી હુમલામાં 8 લોકો ઘાયલ થયા છે, સાથે કેટલાક સ્થાનિક લોકો પણ ઘાયલ થયા છે. આ બનાવ બાદ સુરક્ષા દળોએ આ વિસ્તારને ઘેરી લીધો છે. હેલિકોપ્ટર દ્વારા પણ સતત આ વિસ્તાર પર નજર રાખવામાં આવી રહી છે. ઘાયલોને હોસ્પિટલ લાવવામાં આવી રહ્યા છે અને સોશિયલ મીડિયામાં અત્યારે એક ફોટો પણ ખૂબ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક મહિલા તેના પતિ સાથે બેઠેલી છે અને તેના પતિને માથામાં ગોળી મારવામાં આવી છે. જો કે હજી સુધી આ કપલ ક્યાંનું છે તે હજી સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં આવી નથી. આ ઘટના સામે આવતા દિલ્હીમાં એક ઇમરજન્સી બેઠક બોલાવવામાં આવી હતી. સાથે જ amit shah જમ્મુ કાશ્મીરની મુલાકાત લેશે તેવી જાણકારી પણ મીડિયા રિપોર્ટ્સથી મળી રહી છે. હાલ તો જે 8 ઇજાગ્રસ્ત છે તે લોકોના નામ સામે આવ્યા છે, તેમાં એક ગુજરાતી હોવાનું પણ સામે આવ્યું છે. ભાવનગરના વિનોદ ભટ્ટ છે તે અત્યારે ઇજાગ્રસ્ત છે અને તેમને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા રહ્યા છે.
અત્યારે જ માહિતી મળી છે કે જમ્મુ કાશ્મીરના pahalgam જિલ્લામાં એક હુમલો થયો છે અને એમાં આપણે ભાવનગર છે એના વિનોદ ભટ્ટ નામના કોઈ વ્યક્તિ છે એ પણ ઘાયલ થયા છે. એની ડિટેલમાં વિગત અમે લોકો પણ જો આપણા ગુજરાત રાજ્યના SEOC એટલે કે સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર છે એનાથી લઈ રહ્યા છીએ.
સાહેબ, આ કોઈ ટૂર ટ્રાવેલ્સની બસમાં ગયા હતા કે પછી ખાનગી વાહન લઈને ગયા હતા?
એની વિગત મેળવવાની બાકી છે. અમે લોકો પણ રાજ્યના ટચમાં છીએ, તો જે એવી રીતે વિગત આવશે અને ક્યાંના છે એની પણ વિગત અમે લોકો લેવી રહ્યા છીએ.
સાહેબ, આ સિવાય કોઈ ભાવનગરના અન્ય વ્યક્તિઓ ખરા કે જેમાં ઈજાગ્રસ્ત થયા હોય?
ના ના, હજી પણ એટલે કે અભી તો કોઈ ન્યૂઝ નહીં હજી.
સાહેબ, આનું આખું મોનિટરિંગ છે એ કેવી રીતના થઈ રહ્યું છે? કોણ કોણ છે કે નહીં ઈજાગ્રસ્ત વ્યક્તિ?
અમે લોકો ત્યાં મારા જો ડિસ્ટ્રિક્ટની ડિઝાસ્ટર ટીમ છે એ આપણા સ્ટેટના SEOC સાથે સંપર્કમાં છે અને સ્ટેટની જે SEOC છે એ આ જમ્મુ કાશ્મીરમાં જો સ્ટેટ એમરજન્સી ઓપરેશન સેન્ટર છે એના સંપર્કમાં છીએ. આ લગભગ અડધી કલાક પહેલાં જ મને માહિતી મળી છે કે ભાઈ ત્યાં લગભગ 5એક વાગે કે 4:30 વાગ્યાના અંદાજે એક હુમલો થયો છે અને એમાં ભાવનગરના વિનોદ ભટ્ટ પણ ઇજાગ્રસ્ત થયા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.